ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગુજરાતીમાં 12મું ગદ્ય પ્રસંગદીપ આજે આપણે સમજી રહ્યા છીએ અને જેમાં 58મું પેજ સમજી ગયા છીએ. હવે 59માં પેજ ઉપર આપણે સમજવાનું છે, તો તમે સૌ 59માં પેજ ઉપર ધ્યાન રાખજો. ચલો જોઈએ. તોફાન દિનનો દિવસ નક્કી થયો અને તેની જાહેરાત થઈ. એ પછી નાનાભાઈ તોફાન દિનની આગેવાન મંડળીમાં ન હોય તેવા 5-7 વિદ્યાર્થીઓને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, જો આપણે તોફાન દિન ઉજવવો છે અને તેમાં હું તમને મારી સાથે રાખવા માગું છું. તોફાન દિનનો દિવસ નક્કી થયો, જાહેરાત થઈ અને નાનાભાઈ તોફાન દિનની આગેવાન મંડળીમાં ન હોય એવા 5-7 વિદ્યાર્થી અને તેમની પાસે બોલાવ્યા અને કહ્યું, જુઓ આપણે તોફાન દિન ઉજવવો છે અને તેમાં હું તમને મારી સાથે રાખવા માગું છું. નાનાભાઈ પોતાની સાથે રહેશે અને તોફાન દિનમાં ભાગ લેશે તે જાણીને છોકરાઓ તો રાજી થઈ તાળી પાડવા લાગ્યા અને નાનાભાઈ પોતાની સાથે રહેશે, તોફાન દિનમાં ભાગ લેશે એ જાણી જોઈને તો છોકરાઓ રાજી રાજી થઈ ગયા, ખુશ ખુશ થઈ ગયા અને તાળી પાડવા લાગ્યા, ઉત્તેજન આપવા લાગ્યા. જો બિલકુલ અવાજ નહીં થવો જોઈએ, આપણા આયોજનની કોઈને ખબર પડશે તો તોફાનમાં મજા નહીં રહે. જો એ કે બિલકુલ અવાજ ન થવો જોઈએ, આપણા આયોજનની કોઈને ખબર ન પડવી જોઈએ તો તોફાનમાં મજા નહીં આવે. આપણે બધું ખાનગીમાં અને ચૂપચાપ કરીશું અને આપણે બધું ગુપ્ત રીતે અને ચૂપચાપ કરશું. નાનાભાઈએ સુકાની તરીકે શિસ્તનો પાઠ આપ્યો. નાનાભાઈએ કપ્તાન, કેપ્ટન તરીકે શિસ્તનો એટલે શિખામણનો પાઠ આપ્યો. બધા એકદમ ચૂપ થઈ ગયા. નાનાભાઈ, આપણે કેવા કેવા તોફાન કરીશું? એક બે જણાએ ધીરેથી પૂછ્યું, હા, આપણે કેવા કેવા તોફાન કરશું? નાનાભાઈએ કાગળ લઈને આપ્યું, લો કાગળ, બનાવો યાદી, ચાલો હું એ તોફાન સૂચવું. નાનાભાઈએ કાગળ લઈને છોકરાઓને આપ્યો અને કીધું, લ્યો કાગળ, બનાવો યાદી, આપણે કેવા કેવા તોફાન કરવા છે. હા, ચાલો હું એક એક તોફાન સૂચવું અને એક એક તોફાન કેવા કરવા એની આપણે યાદી બનાવીએ. તો નાનાભાઈ સૂચવે છે, પ્રવીણ, આ નામો કાલ્પનિક છે અને અહીંયા જે પાઠમાં પ્રવીણ નામ આપેલું છે, પણ જે કંઈ નામ આવે બધા કાલ્પનિક છે એમ કે છે લેખક. ની બેગમાં જે નવા સૂટ પડ્યા છે તેને કાતર મૂકી અને પ્રવીણની બેગમાં જે નવા સૂટ એટલે કોટ અને પાટલુન, હા, પડ્યા છે તેને કાતર મૂકી, તેને કાપી નાખવા, હા, તોફાન દિન તરીકે. નાનાભાઈએ તોફાન દિનના એક આગેવાનને તેનો કપડાનો શોખ ધ્યાનમાં લઈ શકંજામાં લીધો અને આમ એ તોફાન દિનનો જે એક આગેવાન હતો પ્રવીણ કરીને, તો એને બરાબર નજરમાં રાખવા, એને પકડમાં લેવા માટે આવું એક પહેલું જ તોફાન સૂચવી દીધું કે ચાલો પ્રવીણની બેગમાંથી એ કોટ પાટલુંને કાપી નાખવાનું.
વાહ વાહ નાનાભાઈ, સરસ સૂચવ્યું તમે. બધા આનંદમાં આવી ગયા અને બધાએ રમતમાં મોજમાં આવી ગયા વિદ્યાર્થીઓ કે અને કહેવા લાગ્યા કે વાહ વાહ, સરસ તમે સૂચવ્યું. અને તેઓના હાથ તાળી પાડતા જરામાં રહી ગયા અને તાળી પાડતા પાડતા રહી ગયા. તેઓને તોફાનની દિશા મળી ગઈ. યાદીમાં ઉપરનું લખાણ છે. ત્યાં બીજા આગેવાનને સંભાળતા નાનાભાઈ કહે, અને તેમને તોફાનની, છોકરાઓને તોફાનની દિશા મળી ગઈ. યાદીમાં ઉપરનું લખાણ છે. ત્યાં બીજા આગેવાનોને સંભાળતા નાનાભાઈ કે લખો, ગિરીશની બાબરીમાં રાત્રે કાતર ચલાવી. અને ગિરીશ નામનો વિદ્યાર્થી, જે વાળનો બહુ શોખીન, એટલે એ કે ગિરીશની બાબરી એટલે વિશેષ રીતે જે વાળ ઓળતો, હવે એને રાત્રે એ કે સૂઈ જાય ત્યારે કાતર ફેરવી દેવાય. પટિયાના શોખીન ગિરીશની હાલત કલ્પી સૌ મોં મલકાવે છે. ત્યાં એક વિદ્યાર્થીએ ત્રીજું નામ દઈને કહ્યું, અને આમ આ પટિયા પાડવાનો શોખીન ગિરીશની હાલત, હા, જોઈ અને બધા મોં મલકાવે છે. ત્યાં એક વિદ્યાર્થી ત્રીજું નામ દઈને કહે, મહેન્દ્રનું ટાંકું તોડી તેમાં કરેલું સુશોભન બગાડી નાખવું. અને મહેન્દ્રનું ટાંકું એટલે સામગ્રી મૂકવાનું નાનું ખાનું. હા, હોસ્ટેલમાં જે સામગ્રી મૂકવા માટે નાના ખાના હોય તો એ કે તોડી નાખવું અને તેમાં સુશોભન અવ્યવસ્થિત બધું કરી નાખવું. જો હવે તમે સૌ તમારી રીતે યાદી વધારતા જજો અને મને મળતા રહેજો. અને આમ નાનાભાઈએ શરૂઆત કરી દીધી અને વિદ્યાર્થીને કીધું કે આ રીતે યાદી વધારતા જાઓ અને મને મળતા રહેજો. દરેક તોફાન માટે જરૂરી વસ્તુઓ પણ ભેગી કરજો અને હા, કોઈને ગંધ સુધા આવવી ન જોઈએ. અને એ કે આ રીતે જરૂરી વસ્તુ પણ લેતા જાજો, કોઈને ગંધ સુધા કોઈને ખબર પણ પડવી ન જોઈએ, નહીંતર મજા મારી જશે. એક કાબેલ શતરંજ ખેલાડીની અદાથી નાનાભાઈ પોતાની ચાલના પરિણામોના પૂર્વાનુમાન સમજી લઈ જાણે અલિપ્ત બની ગયા. અને એક કાબેલ હોશિયાર શતરંજ, હા, 64 જે ખાનાની ગેમ હોય એનો ખેલાડી ની અદાથી એવા ભાવથી નાનાભાઈ પોતાની ચાલ એટલે કે મુક્તિના પરિણામોના પૂર્વાનુમાન, અગાઉનો તર્ક સમજી લઈ જાણે અલિપ્ત બની ગયા, કાંઈ ખબર નથી એવી રીતે. હા, ગયેલા છોકરાઓ કાંઈ મૂંગા રહી શકે? છોકરા તો ગયા પણ કાંઈ મૂંગા રહી શકે? હા, તરત વાત ફેલાઈ ગઈ અને પ્રવીણ, ગિરીશ, મહેન્દ્ર આવ્યા નાનાભાઈ પાસે. તરત વાત ફેલાણી કે પ્રવીણની ના સૂટ કોટ પેન્ટ ટાઈને તોડીને કાતર મૂકવાની છે, ગિરીશના વાળ અને મહેન્દ્રના ટાંકા તોડીને, આ બધા ખબર પડી એટલે ત્રણેય વિદ્યાર્થીઓ આવ્યા નાનાભાઈ પાસે. નાનાભાઈ કોઈની બેગમાંથી નવા કપડાં કાઢીને તેને કાતર મુકાઈ? નાનાભાઈ ધાર્યો હતો તેવો જ પ્રશ્ન પ્રવીણે પૂછ્યો. પ્રવીણે તરત જ નાનાભાઈને પ્રશ્ન પૂછ્યો કે નાનાભાઈ, કોઈની બેગમાંથી કાંઈ નવા કપડાં કાઢી અને કાતર મુકાય? કોઈક એવું તોફાન કરે તો આપણાથી કેમ ના કેમ પડાય? નાનાભાઈ ઠંડે કલેજે કહ્યું. નાનાભાઈએ પણ સાવ શાંતિથી ઠંડા કલેજે કીધું કે કોઈ આવું તોફાન કરે તો આપણાથી કેમ ના પડાય? પણ તો તો નાનાભાઈ અમને કેટલું બધું નુકસાન છે, પણ તો તો નાનાભાઈ અમને કેટલું બધું કે નુકસાન જાય. નુકસાન તો જાય જ ને, આ તો તોફાન દિન છે. રસોડામાં પણ ગોળ ખાંડનું નુકસાન થશે ને? નાના ભાઈ ગંતવ્ય તરફ આગળ વધતા બોલ્યા. અને નાના ભાઈ પણ એ નિર્ધારિત જે એમના નિર્ણય છે એના તરફ આગળ વધતા બોલ્યા કે નુકસાન તો થાય જ, તમારે નુકસાન થાય છે તો રસોડામાં ખાંડ, ગોળ ખાંડનું નુકસાન થવાનું જ છે ને. એ તરફ આગળ વધતા બોલ્યા, પણ એ તો સંસ્થાને નુકસાન થયું કહેવાય, જ્યારે આ તો વિદ્યાર્થીઓને નુકસાન છે. હા, વિદ્યાર્થીઓ ભેદ બતાવવા બોલ્યા, પણ વાક્ય પૂરું કરતાં જરા ધીમો પડી ગયો. હા, વિદ્યાર્થી ફરક કે ભેદ, તફાવત બતાવતા બતાવતા બોલ્યા, પણ જરા ધીમા પણ પડી ગયા અને કીધું કે આ સંસ્થાને, આ તો સંસ્થાને નુકસાન થયું કહેવાય, જ્યારે આ તો વિદ્યાર્થીઓને નુકસાન થાય. હા, તો તોફાન દિનમાં માત્ર સંસ્થાને નુકસાન થાય એ જ તોફાન આવે એમ ને? નાનાભાઈએ બહુ ચાલાકીથી કીધું કે તો તોફાન દિનમાં માત્ર સંસ્થાને જ નુકસાન કરવાનું, હા, એમ ને? નાનાભાઈ વેધકતાથી પૂછ્યું, નાનાભાઈ અસરકારકતાથી પૂછ્યું, જેમ સંસ્થાને નુકસાન થાય તેમ તમને પણ નુકસાન થાય ને મને પણ નુકસાન થાય. હા, નાનાભાઈએ કીધું કે જો સંસ્થાને નુકસાન થતું હોય તો તમને ને મને બેયને નુકસાન થવું જોઈએ. તોફાન દિન તો બધાને સરખો જ લાગુ પડે ને? નાનાભાઈએ કીધું કે તોફાન દિન એટલે તોફાન દિન, બધાને સરખું જ લાગુ પડે. બોલો, તોફાન દિન ઉજવવો છે ને? નાનાભાઈ ઉમેર્યું. તો ચાલો હવે તોફાન દિન ઉજવવો છે ને? નાનાભાઈએ ઉમેર્યું અને કહ્યું. કોઈ શું બોલે, અંદર ગુશ પુશ અને હા ના થવા લાગ્યા. વિદ્યાર્થીઓમાં અંદરો અંદર છાની માની વાતચીતો, ગુશપુશ એટલે છાની વાતચીત અને હા ના એટલે આનાકાની થવા લાગી. જુઓ, અહીં અંદરો અંદર વાદ વિવાદ ન કરો, બધા જ વિદ્યાર્થીઓને ભેગા કરો. તોફાન દિન રાખવો કે નહીં તે આપણે સૌ સાથે મળીને નક્કી કરીએ, નાનાભાઈએ કહ્યું. અને નાનાભાઈએ પેલા વિદ્યાર્થીઓ જે ઘૂસપૂસ વાતો કરતા હતા અને આનાકાની થતી હતી એણે કીધું કે જાઓ, અંદર અંદર વાદ વિવાદ ન કરો, બધા વિદ્યાર્થીઓને ભેગા કરો, એ બોલાવો બધાએ, તોફાન દિન રાખો કે નહીં આપણે નક્કી કરીએ. અને આમ નાનાભાઈએ કહ્યું. બધા નાનાભાઈની હાજરીમાં મળ્યા અને પોતે જ એને આકર્ષક અને લાભપ્રદ કાર્યક્રમ માનતા હતા તેની પર ગંભીરતાથી ચર્ચા વિચારણા કરી. અને બધા વિદ્યાર્થીઓ નાનાભાઈની હાજરીમાં મળ્યા. બધાએ એમ હતું કે આ તો આકર્ષક અને લાભપ્રદ, ફાયદાકારક કાર્યક્રમ છે, પણ એ ગંભીરતાથી ચર્ચા વિચારણા એના પર કરી. જેઓ તોફાન દિનની મધુર કલ્પનાના સર્જન માટેનું ફળદ્રુપ ભેજું ધરાવતા હતા તેઓ જ આ સભામાં તોફાન દિન બંધ છે તેમ જાહેર કર્યું. અને આ જે વિદ્યાર્થીઓ હતા જે તોફાન દિનની મધુર કલ્પનાના સર્જન માટેનું ફળદ્રુપ ભેજું ધરાવતા હતા, કોઈ સારો રસ્તો સૂઝે એવા પ્રકારનું બુદ્ધિ ધરાવતા હતા, તેઓએ જ આ તોફાન દિનની જે રજા લેવા આવ્યા હતા એણે જ કીધું કે આ હવે બંધ છે તેમ જાહેર કરી દીધું. શતરંજ કહો નાટક કહો, યુદ્ધ કહો, જે કહો તે, પણ તેના ખેલનારા જુદા હતા અને તેને ખેલવનારા દૂર અદૃશ્ય અલગ હતા. અને આમ શતરંજ કહો, નાટક કહો કે યુદ્ધ કહો, જે કહો તે, તેના ખેલનારા, હા, યુક્તિ જુદા હતા, એ રમનારા જુદા હતા, એને ખેલવનારા દૂર અદૃશ્ય થઈ ગયા, અલગ હતા. નાનાભાઈ આમ યુવા કેળવણીની એક અદ્ભુત ચાલ ચાલી બતાવી. અને નાનાભાઈએ આમ યુવા કેળવણીને, યુવાનોને કયા રસ્તે વાળવા, હા, અને આવો રસ્તો જો એમને સૂઝ્યો હોય તોફાન કરવાનો, તો કેવી રીતે તોફાન દિન એમના જ મુખેથી બંધ કરાયું, એવી એક અદ્ભુત ચાલ, યુક્તિ એમણે અમલમાં મૂકી બતાવી. તો આમ નાનાભાઈ બહુ એ ઉત્તમ શિક્ષક હતા અને એ વિદ્યાર્થીઓને કઈ રીતે, હા, યોગ્ય રસ્તે વાળવા એ પણ તેઓ જાણતા હતા. આમ એ પહેલો પ્રસંગ આપણે જોયો. પછી આગળ 59મું પેજ અહીંયા પૂર્ણ થાય છે. પછીનું પેજ આપણે પછીના વિડીયોમાં જોઈશું. Thanks.